હલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે, તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે જોઈશું મેથ્સની અંદર ધોરણ દસ ચેપ્ટર એક વાસ્તવિક સંખ્યાઓ, બરાબર? એની અંદર સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો ક્વેશ્ચન નંબર ત્રણ જોઈશું. એ અગાઉ આપણે ક્વેશ્ચન નંબર એકથી બે જોઈ ગયા છે, બરાબર? તો ચાલો મિત્રો, ક્વેશ્ચન નંબર શું કહે છે જોઈએ. નીચે દર્શાવેલ સંખ્યા અસમય છે તેમ સાબિત કરો, બરાબર? તો ક્વેશ્ચન નંબર ત્રીજાનો પહેલો દાખલો, એક છેદમાં વર્ગમૂળમાં બે, બરાબર? આ સંખ્યાને આપણે અસમય છે તેમ સાબિત કરવાનું છે, બરાબર? જો મિત્રો, દરેક દાખલા એક પોઈન્ટ બેની અંદર સ્ટેપ સરખા જ આવે છે, બરાબર? લખાણ પણ સરખું જ આવે છે. તો મિત્રો, દાખલા બહુ જ સહેલા છે, બરાબર? તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે શું કરીશું? ધારણા કરીશું, બરાબર? ધારો કે ધારો કે એક છેદમાં વર્ગમૂળમાં બે એ સમય છે, બરોબર? સમય છે. જો મિત્રો, આ સમય હોય તો એક છેદમાં બી સ્વરૂપે આપણે લખી શકીએ છીએ, બરોબર? તો ચાલો આપણે બરાબર એક છેદમાં વર્ગમૂળમાં બે બરાબર એ છેદમાં બી સ્વરૂપે આપણે લખીએ. અહીં એ અને બી, એ અને બી એ અવિભાજ્ય પૂર્ણાંક છે. કેવા? અવિભાજ્ય પૂર્ણાંક છે. જો મિત્રો, આવું લખાણ સેમ દરેક સ્ટેપમાં આવશે, બરોબર? દરેક દાખલાની અંદર. ચાલો આગળ. તો હવે શું કરીશું મિત્રો? અહીંયા ચોકડી ગુણાકાર. જો એક ગુણ્યા બી બરાબર બી થશે, બરાબર વર્ગમૂળમાં બે ગુણ્યા એ, તો વર્ગમૂળમાં બે એ થશે, બરોબર? ચાલો હવે બંને બાજુ વર્ગ કરતા, એટલે કે બીનો વર્ગ અને વર્ગમૂળમાં બે એ એનો આખાનો વર્ગ, બરાબર? હવે અહીંયા લખીશું બંને બાજુ વર્ગ કરતા, બંને બાજુ વર્ગ કરતા, બરાબર? ચાલો હવે શું કરીશું? આગળ ચાલીએ. બીનો વર્ગ. હવે જો મિત્રો, અહીં વર્ગમૂળમાં બેનો વર્ગ છે તો વર્ગમૂળ નીકળી જશે, ફક્ત બે રહેશે, બરોબર? અને એનો વર્ગ. હવે અહીં ફરી પાછા લખાણ લખવાનું આવશે. અહીં બે એ બી વર્ગનો અવયવ છે, બે એ બી વર્ગનો અવયવ છે, અવયવ છે, બરાબર? તેથી પ્રમેય એક પોઈન્ટ બે મુજબ, એક પોઈન્ટ બે મુજબ બે એ એનો પણ અવયવ હોય, અવયવ હોય, બરાબર. જો મિત્રો, અહીં બે એ બી વર્ગનો અવયવ છે, તેથી પ્રમેય એક પોઈન્ટ બે મુજબ બે એ એનો પણ અવયવ હોય, બરોબર. તો જો મિત્રો, આવા દરેક દાખલામાં આવું સેમ લખાણ લખાણ આવશે, બરોબર. ચાલો હવે બીજી ધારણા કરીશું. ધારો કે ધારો કે એ બરાબર બે સી કરીશું, બરોબર. જે આપણે પાંચ હતા ત્યારે પાંચ સી કર્યા હતા ને એ રીતના. હવે બંને બાજુ વર્ગ કરતા, એટલે અહીં એનો વર્ગ કરીશું અને અહીંયા બે સી આખાનો વર્ગ, બરાબર. અહીંયા લખી દઈશું બંને બાજુ વર્ગ કરતા, બંને બાજુ વર્ગ કરતા. ચાલો હવે વર્ગ, અહીં એનો વર્ગ, કૌંસ નીકાળતા એનો વર્ગ બરાબર અહીંયા બે દુ ચાર થશે, બરોબર, ચાર સીનો વર્ગ. તો જો મિત્રો, અહીં આપણે આને પરિણામ બે નામ આપીશું અને આને આને પરિણામ એક, બરાબર. તો ચાલો મિત્રો, હવે પરિણામ એક અને બે પરથી, પરિણામ એક અને બે પરથી, ચાલો પરિણામ એક કેટલા છે? બે એનો વર્ગ, બે એનો વર્ગ બરાબર પરિણામ બે ચાર સી, ચાર સીનો વર્ગ, બરાબર. ચાલો હવે મિત્રો, આ એને એકલો કરવાનો છે અને આ બંને વચ્ચે કોઈ નિશાની નથી તો ગુણાકાર સમજવા, બરાબર. તો અહીં એનો વર્ગ બરાબર ચાર સીનો વર્ગ. જો મિત્રો, અહીંયા કોઈ નિશાની નહીં એટલે છેદમાં આવશે બે, બરોબર, આ રીતના. ચાલો ઉડે તો ઉડાડી દઈએ, બે દુ ચાર, તો રહેશે કેટલા મિત્રો? એનો વર્ગ બરાબર બે સીનો વર્ગ. હવે ફરી પાછા લખાણ લખવાનું આવશે, બે એ એ વર્ગનો અવયવ છે. અહીં બે એ એ વર્ગનો અવયવ છે, અવયવ છે, બરાબર. તેથી પ્રમેય એક પોઈન્ટ બે મુજબ, એક પોઈન્ટ બે મુજબ બે એ એનો પણ અવયવ હોય છે, બરાબર. તો ચાલો મિત્રો, અહીં બે એ, અહીંયા જુઓ, પ્રમેય એક પોઈન્ટ બે મુજબ બે એ એનો પણ અવયવ છે, બીનો હશે, બરોબર.
બે એ બીનો પણ અવયવ છે અને અહીં બે એ એનો પણ અવયવ છે, બરોબર? તો અહીં તો અહીં બે એ એ અને બીનો સામાન્ય અવયવ છે, સામાન્ય અવયવ છે, પરંતુ એ અને બી એ તો કેવા છે? અવિભાજ્ય પૂર્ણાંક છે. એ તો અવિભાજ્ય પૂર્ણાંક છે, બરાબર? અવિભાજ્ય પૂર્ણાંક છે. તેથી તેમના સામાન્ય અવયવો તેથી તેમના સામાન્ય અવયવ સામાન્ય અવયવ માત્ર એક જ હોઈ શકે, એક જ હોય છે. તેથી અહીં વિરોધાભાસ ઊભો થાય છે. તેથી અહીં વિરોધાભાસ ઊભો થાય છે કે જે આપણે કરેલી ધારણા આપણે કરેલી ધારણા એક છેદમાં વર્ગમૂળમાં બે સમય છે સમય છે તે ખોટી છે, બરોબર? ખોટી છે. અહીં સાબિત થાય છે કે અહીં સાબિત થાય છે કે એક છેદ એક છેદમાં બે એક છેદમાં વર્ગમૂળમાં બે એ અસમય છે, અસમય છે, બરાબર? તો જો મિત્રો અહીં શું કે છે? અહીં એ અહીં બે એ એ અને બીનો સામાન્ય અવયવ છે, બરોબર? પરંતુ એ અને બી એ તો કેવા છે? અવિભાજ્ય પૂર્ણાંક. તેથી તેમના સામાન્ય અવયવ માત્ર એક જ હોઈ શકે, બરોબર? જો મિત્રો આપણે દાખલા તરીકે લખીએ અવિભાજ્ય અવયવો આ સાત છે, તો સાતના અવયવો કેવા પડશે? સાત ગુણ્યા એક, બરાબર? અને જો ત્રણ છે તો ત્રણના અવયવો ત્રણ ગુણ્યા એક. આ બંને કેવા? અવિભાજ્ય પૂર્ણાંકો છે. તો એમનો સામાન્ય અવયવ કેટલા? સરખા એક જ હોઈ શકે, બીજા હોઈ શકે નહીં. એ જ રીતના અહીંયા પણ એ અને બી એ તો અવિભાજ્ય પૂર્ણાંક છે, તેથી તેમના સામાન્ય અવયવ માત્ર એક જ હોઈ શકે, બીજા હોઈ શકે નથી. તેથી અહીં વિરોધાભાસ ઊભો થાય છે કે આપણે કરેલી ધારણા એક છેદમાં વર્ગમૂળમાં બે એ સંમેય છે તે ખોટી છે. અહીં સાબિત થાય છે કે એક છેદમાં વર્ગમૂળમાં બે એ અસંમેય છે, બરાબર? જો મિત્રો, દાખલા બહુ જ સહેલા છે, પ્રેક્ટિસ કરવી પડશે, બરોબર? તો ચાલો મિત્રો, ક્વેશ્ચન નંબર ત્રીજાનો બીજો દાખલો ગણીશું. શું કહે છે રકમ? તો જો સાત વર્ગમૂળમાં પાંચ એને આપણે અસંમેય છે તેમ સાબિત કરવાની છે, બરોબર? તો ચાલો સૌપ્રથમ આપણે શું કરીશું? ધારણા. ધારો કે સાત વર્ગમૂળમાં પાંચ સંમેય છે. જો મિત્રો, આ દાખલા બહુ જ નાના છે, બરોબર? તો હવે આપણે શું કરીશું? સેમ ટુ સેમ જ આપણે સ્ટેપ આવશે. જો વર્ગમૂળમાં સાત વર્ગમૂળમાં પાંચ સંમેય હોય તો આપણે એ છેદમાં બી સ્વરૂપે આપણે લખી શકીએ છીએ, બરોબર? તો ચાલો આપણે પહેલું સ્ટેપ, સાત વર્ગમૂળમાં પાંચ બરાબર એ છેદમાં બી. અહીં એ અને બી એ અવિભાજ્ય પૂર્ણાંક છે, બરોબર? અવિભાજ્ય પૂર્ણાંક છે. ચાલો હવે શું કરીશું? વર્ગમૂળમાં પાંચ એને એકલો કરીશું તો સાત આ બાજુ આવશે. જો મિત્રો, અહીંયા કોઈ નિશાની નથી, બરોબર? તો સાત ક્યાં જશે? છેદમાં. તો વર્ગમૂળમાં પાંચ બરાબર એ છેદમાં આવી જશે સાત, એટલે સાત બી થઈ જશે. ચાલો હવે લખાણ લખીશું. અહીં એ, બી અને સાત એ અવિભાજ્ય અવિભાજ્ય પૂર્ણાંકો હોવાથી અવિભાજ્ય પૂર્ણાંકો હોવાથી એ છેદમાં સાત બી એ સંમેય સંખ્યા છે, સંમેય છે, બરોબર? જો મિત્રો, આ બરાબરની આ બાજુની સંખ્યા સંમેય હોય તો આ સંખ્યા પણ સંમેય જ હોય, કેમ કે વચ્ચે શેની નિશાની છે? બરાબર. જો બરાબરનો મતલબ થાય છે બંને સરખી, બરોબર? તો આપણે અહીંયા લખવું પડશે, તેથી વર્ગમૂળમાં પાંચ એ પણ સંમેય છે, બરાબર? પરંતુ પરંતુ વર્ગમૂળમાં પાંચ એ તો અસંમેય છે, અસંમેય છે.
તેથી અહીં તેથી અહીં વિરોધાભાસ ઊભો થાય છે, વિરોધાભાસ ઊભો થાય છે, જે આપણે કરેલી આપણે કરેલી ધારણા ધારણા સાત વર્ગમૂળમાં પાંચ સમય છે સમય છે તે ખોટી છે. તે કેવી છે? ખોટી છે, બરોબર? અહીં સાબિત થાય છે કે અહીં સાબિત થાય છે કે સાત વર્ગમૂળમાં પાંચ એ અસમય છે, અસમય છે. તો ચાલો મિત્રો, આ દાખલો અહીંયા પૂરો થાય છે. લખાણ પણ સેમ જ હોય છે મિત્રો, બરાબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ત્રીજાનો ત્રીજો દાખલો જોઈશું, બરોબર? ચાલો, સૌપ્રથમ શું કરીશું? ધારણા કરીશું, બરોબર? ધારો કે છ પ્લસ વર્ગમૂળમાં બે સમય છે, બરોબર? સમય છે. જો મિત્રો અહીંયા સમય હોય તો આપણે એ છેદમાં બી સ્વરૂપે આપણે લખી શકીએ છીએ, બરોબર? તો ચાલો આપણે છ પ્લસ વર્ગમૂળમાં બે બરાબર એ છેદમાં બી, અહીં એ અને બી એ અને બી એ કેવા છે? અવિભાજ્ય અવિભાજ્ય પૂર્ણાંક છે, બરાબર? ચાલો, અવિભાજ્ય પૂર્ણાંક. હવે શું કરીશું મિત્રો? જો આ વર્ગમૂળ બે છે એને એકલો કરવાનો છે તો છ આ બાજુ આવી જશે. અહીંયા નિશાની છે, બરોબર મિત્રો? પ્લસની નિશાની છે એટલે પેલી બાજુ માઇનસ થઈ જશે. તો જો વર્ગમૂળમાં બે બરાબર એ છેદમાં બી, હવે આ સ્થાન બદલશે તો નિશાની પણ બદલશે, માઇનસ થઈ જશે, માઇનસ છ, છેદમાં કંઈ નહીં તો એક મૂકી દઈએ. ચાલો હવે આનો ચોકડી ગુણાકાર કરીશું. વર્ગમૂળમાં બે બરાબર એક ગુણ્યા એ બરાબર એ થશે અને છ ગુણ્યા બી બરાબર છ બી થશે, બરોબર? માઇનસ છ બી. હવે બી એકા બી તો બી આવી જશે. ચાલો હવે ફરી પાછા અહીંયા લખાણ લખવાનું આવશે. અહીં એ અને બી એ અવિભાજ્ય પૂર્ણાંકો પૂર્ણાંક હોવાથી એ માઇનસ છ બી છેદમાં બી એ સંમેય છે, બરોબર, સંમેય છે. જો મિત્રો બરાબરની આ બાજુની સંખ્યા જો સંમેય હોય તો વર્ગમૂળમાં બે એ પણ કેવી હોય? સંમેય જ, કેમ કે નિશાની કઈ છે? બરાબરની. તો આપણે લખીશું તેથી અહીં વર્ગમૂળમાં બે એ પણ સંમેય છે, એ પણ સંમેય છે. પરંતુ પરંતુ વર્ગમૂળમાં બે એ તો અસંમેય છે, અસંમેય છે. તેથી અહીં વિરોધાભાસ ઊભો થાય છે. તેથી અહીં વિરોધાભાસ ઊભો થાય છે, ઊભો થાય છે. આપણે કરેલી ધારણા, આપણે કરેલી ધારણા કઈ? તો છ પ્લસ વર્ગમૂળમાં બે સંમેય છે, સંમેય છે, તે ખોટી છે, તે ખોટી છે. અહીં સાબિત થાય છે કે અહીં સાબિત થાય છે કે છ પ્લસ વર્ગમૂળમાં બે એ અસંમેય છે, અસંમેય છે. તો ચાલો મિત્રો, આ દાખલો અહીંયા પૂરો થાય છે. તો ચાલો મિત્રો, આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ બે અહીંયા પૂરું થાય છે. હવે મળીશું નેક્સ્ટ ચેપ્ટરની અંદર. અને જો મિત્રો અમારો વીડિયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ તમારા મિત્રોને પણ શેર અને સબસ્ક્રાઈબ કરવા કહેજો, બરોબર? Thank you મિત્રો.